સનાતન ધર્મના જય જયકાર સાથે ભગવાન પરશુરામજીની શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પરથી પ્રસ્થાન પામી. શોભાયાત્રામાં ભગવાન પરશુરામજીના રથ સાથે અનેક ઝાંખીઓ જોડાઈ. શોભાયાત્રાના માર્ગ પર પાટણ શહેરની વિવિધ સેવાકીય સંસ્થાઓના સેવા કેમ્પની સેવા સરાહનીય બની. પાટણ જગન્નાથ મંદિર પરિસર ખાતે ભગવાન શ્રી પરશુરામજીની ચોપનમી રથયાત્રા મંગળવારે સવારે પૂજા પાઠ અને મહાઆરતી સાથે સનાતન ધર્મના જય જયકાર વચ્ચે ભક્તિ સંગીતના સૂરો વચ્ચે પ્રસ્થાન પામી શહેરના વિવિધ માર્ગો પર પરિભ્રમણ કરી નિજ મંદિર નિજ સમયે સંપન્ન બની હતી. ભગવાન પરશુરામજીની શોભાયાત્રા પૂર્વ જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલાઓમાં મૃત્યુ પામેલા મૃતકોના આત્માની શાંતિ અર્થે બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાસુમન સમર્પિત કર્યા. ત્યારબાદ ભગવાન પરશુરામજીની શોભાયાત્રાની આરતીની ઉછામણી બોલવામાં આવતા રૂપિયા બાર હજાર એકસો અગિયારની બોલી પાટણના જાણીતા તબીબ ડોક્ટર કેતુલ વિનોદભાઈ જોશી પરિવારે બોલી લાભો લીધો હતો. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ, બ્રહ્મકુમારી નીતા દીદી સહિતના મહાનુભાવોએ રથનું ભગવાન શ્રી પરશુરામજીના જય જયકાર વચ્ચે પ્રસ્થાન કરાવ્યું હતું. ભગવાન પરશુરામજીની શોભાયાત્રામાં ભગવાન પરશુરામજીના રથની સાથે અન્ય દેવી દેવતાઓ રથમાં ઝાંખીઓ સાથે જોડાયા હતા. રથયાત્રાના માર્ગ પર શહેરની વિવિધ સેવાકીય સંસ્થાઓના સેવા કેમ્પની સેવા સરાહનીય બની રહી હતી. સવારે આઠ પિસ્તાલીસ કલાકે મંદિર પરિસર ખાતેથી પ્રસ્થાન પામેલા શોભાયાત્રા બપોરે અગિયાર ઓગણચાલીસ કલાકે નિજ મંદિર પરત ફરતા શોભાયાત્રાના સમાપનની આરતી માટેની ઉછામણી બોલવામાં આવી હતી, જે આરતી રૂપિયા પાંચ હજાર એકમાં નંદુભાઈ રાવલ ઉર્ફે જય ગુરુદેવ પરિવારે પ્રાપ્ત કરી હતી. ભગવાન શ્રી પરશુરામજીની ચોપનમી શોભાયાત્રાને સફળ બનાવવા શ્રી પરશુરામ રથયાત્રા સમિતિ, શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ પાટણ જિલ્લા દ્વારા જહેમત ઉઠાવી હતી. પાટણ જગન્નાથ મંદિર પરિસર ખાતેથી નીકળેલી ભગવાન પરશુરામજીની શોભાયાત્રામાં અઢારે વર્ણના લોકોએ જોડાઈ ભગવાન શ્રી પરશુરામજીના દર્શન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. Bureau report, Patan news twenty.
આજના અક્ષય તૃતીયાના પવિત્ર દિવસે સમગ્ર ભારત વર્ષમાં ભગવાન પરશુરામના જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે પાટણમાં પણ જગન્નાથ મંદિર પરિસર પરશુરામ યાત્રા સમિતિ તરફથી તૈયારીઓ ચાલી રહી હતી. પરશુરામ યાત્રા સમિતિના આમંત્રણને માન આપી પાટણ શહેરના વિવિધ જ્ઞાતિઓના તમામ ભાઈઓ બહેનો આ યાત્રાને સફળ બનાવવા ઉમળકાભેર હાજર રહ્યા છે.
આજે સવારે શહીદોના માનમાં બે મિનિટ મૌન પાળી અને ભગવાન પરશુરામની આરતી બોલાવવામાં આવી. ત્યારબાદ પાટણના લોકલાડીલા ધારાસભ્ય અને બ્રહ્માકુમારી સંસ્થાનના કુમારી નીતા દીદીના વરદ હસ્તે રથનું પ્રસ્થાન નિર્ધારિત સમય થયું હતું. ખૂબ જ હર્ષોલ્લાસ સાથે પાટણ શહેરની અંદર વિવિધ સેવાકીય સંસ્થાઓના સર્વે ભાઈ બહેનો, કાર્યકરો, પદાધિકારીઓ, રાજકીય આગેવાનો, રાજકીય કાર્યકરો અને તમામ જ્ઞાતિ સમુદાયના ભાઈઓ બહેનો ખૂબ જ ઉમળકાભેર આ યાત્રામાં જોડાયા. અમારા આમંત્રણને માન આપી સૌને પધારેલા પાટણ શહેરના નગરજનોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને આવી જ રીતે દરેકે દરેક કાર્યક્રમની અંદર પધારવા અપીલ કરું છું. અસ્તુ.